બોડેલી, ઢોકલિયાના ગામના લોકો ચિંતિત બન્યા છે. ત્રણ ગામમાંથી પસાર થતી કુદરતી હરલખી કોતર કે જેમાં પુષ્કળ પ્રમાણમાં કચરો અને કીચડ ભરાયેલા છે. આ પાણીનો નિકાલ ન થતા વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા લોકો સેવી રહ્યા છે. માજી સરપંચ કંચન પટેલનું કહેવું છે કે કેટલીક જગ્યાએ કોતર ઉપર નાખવામાં આવેલ પાઇપો પુરાઈ ગઈ છે, તો કેટલીક જગ્યાએ પાઇપો નાખવામાં આવે તો પાણીની સમસ્યાનું નિવારણ આવી શકે તેમ છે. જોકે તંત્રની બેદરકારીની સાથે ત્રણ પંચાયતોના સરપંચની બેદરકારી પણ સામે આવી છે. ચોમાસા પહેલા પ્રી મોન્સૂનની કામગીરી કરવી જોઈએ તે જ નથી કરવામાં આવી.
સાહેબ, બહારથી માણસો બોલાવવા પડે અર્થી કાઢવા માટે અને જનાજા ઉઠાવવા માટે. એટલી ખતરનાક પરિસ્થિતિ છે, કારણ કે પાણી જવાનો આ એક જ માત્ર વિકલ્પ છે, એક જ રસ્તો છે, બીજો કોઈ રસ્તો છે નહીં.
જ્યારે પાણી ભરાયા હતા તો કેટલો સમય લોકો પોતાના ધાબા પર બેસી ગયા હતા અને ત્યાર પછી એમને બહાર કાઢવા માટે શું કર્યું?
એક વાગે બપોરે પાણી આવકની શરૂઆત થઈ હતી ને ત્રણ વાગ્યા સુધી તો લોકોને એક એક માળ પાણી ડૂબી ગયો, તો લોકો રાત્રે સાત વાગ્યા સુધી ધાબા ઉપર હતા ને પછી એ લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા.
રાત્રિના સમયે રેસ્ક્યુ જ્યારે એનડીઆરએફે કર્યું હતું તો પાણીનો પુષ્કળ બહાવ હતો, કઈ કઈ પરિસ્થિતિમાં એ લોકોને કાઢ્યા હતા?
નાવડી આવી હતી, નાવડીની અંદર બેસાડીને એમને કાઢ્યા હતા. જો આ પાળી જે દેખાય છે ને એની ઉપરથી પાણી જતું હતું અહીંયા.
અલીપુરા, બોડેલી, ઢોકલિયા, ચાચકનો કોઈ મોટો પ્રશ્ન હોય તો તે હરખલી કોતર. હું સરપંચ હતો ત્યારથી એ અંગેની મારી રજૂઆતો હતી, કારણ કે મેં પોતે જાતે જોયું છે કે હરખલી કોતરના કારણે અલીપુરા અડધું ડૂબી જાય છે, કેડ સમાના પાણી થઈ જાય છે અને પાછળ મહાવીર.
Chhotaudaipur જિલ્લામાં થયેલ પહેલા